પાણીજન્ય રોગચાળો ગંભીર રીતે વકર્યો છે. જાન્યુઆરીથી જૂન મહિના સુધીમાં સેંકડો કેસ નોંધાયા છે. ઝાડા ઉલટી, ટાઇફોઇડ, કમળો, કોલેરાના કેસ વધ્યા છે. ઝાડા ઉલટીના પંચાવનસો પંદર કેસ છે, કમળાના સાતસો છાસઠ, ટાઇફોઇડના અઢારસો પંદર, કોલેરાના એકાણું કેસ છે. જૂન મહિનામાં જ પાણીજન્ય રોગચાળાના અનેક કેસ પણ સામે આવ્યા છે. ઇન્દ્રપુરી, વટવા, લાંભા, મણિનગરમાં પણ કેસ નોંધાયા છે. દાણીલીમડા, બહેરામપુરા, અમરાઈવાડીમાં પણ કેસ નોંધાયા છે. કોર્પોરેશનના પ્રયાસો છતાં શહેરમાં પાણીજન્ય રોગચાળો પણ વકર્યો છે.
ઝાડા ઉલટીના total four sixty eight cases, જોન્ડિસના seventy three cases, ટાઇફોઇડના one fifty six cases અને કોલેરાના નાઇન્ટીન કેસીસ રિપોર્ટ થયેલા છે. જે પૈકી કોર્પોરેશન દ્વારા મુખ્યત્વે આ પ્રકારના હાઈરિસ્ક વિસ્તાર છે અથવા કોઈ જગ્યાએ પાણીના પોલ્યુશનની કમ્પ્લેન આવી રહી છે તે જગ્યાએ પાણીના સેમ્પલ લેવાની કામગીરી અને ક્લોરીન ટેસ્ટ લેવાની કામગીરી હાથ ધરવામાં આવેલી છે. ચાલુ માસ દરમિયાન ચૌદસોથી પણ વધારે આ પ્રકારે પાણીના સેમ્પલ લેવામાં આવેલા છે અને આ પૈકી ઓગણત્રીસ સેન્ટરમાં પાણીના સેમ્પલ અનફિટ આવેલા છે. આ તમામે તમામ અનફિટ જગ્યાએ ક્લોરીન ટેબ્લેટનું ડિસ્ટ્રીબ્યુશન અને તેના રિપેરિંગ માટે એન્જિનિયરિંગ વિભાગને જાણ કરવામાં આવેલા છે.
આણંદ જિલ્લા